બનાસકાંઠાના પાલનપુરના ગઢ ગામની વિમળા વિદ્યાલયને રાજ્ય કક્ષાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ એનાયત કરાયો. રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત વિમળા વિદ્યાલય ગઢને વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, અમદાવાદ ખાતે રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીના હસ્તે શ્રેષ્ઠ સ્કૂલનો એવોર્ડ અને પાંચ લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર એનાયત કરાયો. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ શાળા પરિવારને અભિનંદન આપ્યા.
શ્રેષ્ઠ શાળા એવોર્ડ ફર્સ્ટ પ્રાઇઝ સાથે પાંચ લાખનો રોકડ પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે શ્રીમતી વીએસ ઝવેરી માધ્યમિક વિદ્યાલય, ગઢ, જિલ્લો Banaskantha.
બનાસકાંઠાના પાલનપુરના ગઢ ગામની વિમળા વિદ્યાલયને રાજ્ય કક્ષાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ એનાયત કરાયો. રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત વિમળા વિદ્યાલય ગઢને વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, અમદાવાદ ખાતે રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવીના હસ્તે શ્રેષ્ઠ સ્કૂલનો એવોર્ડ અને પાંચ લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર એનાયત કરાયો.